એક ભક્તની વાતને સત્ય કરવા માટે ભગવાન ધાબલામાંથી પ્રગટ થયા. એ ભક્ત પ્રહલાદને કેટલો વિશ્વાસ હશે, એની ભક્તિ કેટલી હશે. સ્તંભે સભાયામ, ભર સભામાં સ્તંભમાં સ્તંભ ફાડીને ભગવાન પ્રગટ થયા છે. અને ભગવાને કેવું રૂપ લીધું છે? ન મૃગમ ન માનુષમ, સિંહનું અડધું શરીર છે, અડધું મનુષ્યનું શરીર છે. ભગવાને નરસિંહ રૂપ લીધું. તો એ સમયે ભગવાન પ્રગટ થયા હતા, તો અત્યારે થાય કે ના થાય? આજે પણ ભગવાન પ્રગટ થાય. હું આજે પણ ભગવાન પ્રગટ થાય, પર એકવાર તમે પ્રહલાદની જેમ વિશ્વાસ તો મૂકો એની ઉપર, મીરાબાઈની જેમ એને યાદ તો કરો, એકવાર શબરી જેવો હૃદયમાં ભાવ લાવો, પ્રભુ આજે પણ પ્રગટ થાય છે. હું અને ભગવાનની ભક્તિ કરો ને ભગવાનના આશ્રિત થાઓ ને, ભગવાન હર ક્ષેત્રે આપણી રક્ષા કરે. હું ભગવાન ગીતાજીમાં કહે છે, ક્ષિપ્રમ ભવતિ ધર્માત્મા શશ્વત શાંતિમ નિગચ્છતિ કૌંતેય પ્રતિજાનીહિ નમે ભક્ત પ્રણશ્યતિ. હે અર્જુન, વિશ્વાસ કર, કોઈ પણ મનુષ્ય મારી ભક્તિ કરે, મારા નિમિત્તે સત્કાર્ય કરે, ક્ષિપ્રમ ભવતિ ધર્માત્મા, એ જીવ ગમે તેવો હોય એને હું તારું છું, એને હું અપનાવું છું, પણ મારો ભક્ત ક્યારે નમે ભક્ત પ્રણશ્યતિ, મારો ભક્ત ક્યારે વિનાશને નથી પામતો.
ભગવાન પ્રગટ થયા, નરસિંહે હિરણ્યકશિપુનો વધ કર્યો. ભગવાન હિરણ્યકશિપુના રાજ્યાસન ઉપર જઈ, સિંહાસન ઉપર જઈને બેઠા છે. ખોળામાં હિરણ્યકશિપુને પધરાવ્યો છે, એના આંતરડા તોડીને બહાર કાઢ્યા છે. બધા દેવતાઓ ડરતા ડરતા દૂર ઊભા રહી ગયા છે. બ્રહ્માજી દૂર ઊભા રહ્યા, ઇન્દ્ર, વરુણ, કુબેર બધા દેવતાઓ દૂર ઊભા છે, નજીક કોઈ જતું નથી. ભગવાન એટલા ક્રોધે ભરાયા છે. ભગવાન ભક્તની ભક્તિને સત્ય કરવા માટે પ્રગટ થયા છે. કહે છે, અપના માલ માન ટલે ટલ જાય, ભક્ત કા માન ટલતે નહીં દેખા. ભગવાન ક્યારેક પોતે ભલે અર્જુનના સારથી થવું પડે, ડ્રાઈવર બનવું પડે, એ કામ ભગવાન કરી લે છે, પણ ભગવાન ક્યારે ભક્તને નીચો પડવા દેતા નથી. ભગવાન અતિ ક્રોધમાં છે. બધાએ વિચાર કર્યો ભગવાનને શાંત કેવી રીતના કરવા. કોઈ દેવતાએ વિચાર આપ્યો કે ભાઈ એક કામ કરો, બ્રહ્માજી તમે મનાવો. બ્રહ્માજી ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. બ્રહ્મોવાચ નતોસ્મનંતાય દુરંત શક્તયે વિચિત્ર વીર્યાય પવિત્ર કર્મણે વિશ્વસ્ય સર્ગ સ્થિતિ સંયમાન.
સંયમાન ગુણે સ્વલીલયાશં દદતે વ્યક્ત્યાત્મને.
હે નારાયણ, આપ ધન્ય છો. નમોસ્મન અનંતાય, ભગવાન તમે અનંત છો અને તમારી શક્તિનો કોઈ પાર નથી. દુરંત શક્તિ, તમે અનેક વિચિત્ર કાર્યો કરો છો જે દુનિયાને સમજાય નહીં. વિચાર કરો, હિરણ્યકશિપુએ કેવું વરદાન માગ્યું હતું. આપણે બધાને કથા કથાથી પરિચિત છીએ કે એણે કેટલા વરદાન માંગ્યા હતા. છેલ્લે ત્યાં સુધી માંગ્યું કે બ્રહ્માની સૃષ્ટિના જીવ માત્રથી હું ન મરું. તો ભગવાન પોતે પ્રગટ થયા છે એટલે બ્રહ્માજીથી બન્યા નથી.
બ્રહ્માજી ભગવાનની સ્તુતિ કરે છે, પણ ભગવાન શાંત થતા નથી. સિંહનું સ્વરૂપ છે ને, સિંહ ત્રાડ નાખે એનો કેવો અવાજ આવે. દેવતાઓ બધા દૂર ઊભા છે. અનેક દેવતાઓએ સ્તુતિ કરી, ગંધર્વોએ, કિન્નરોએ, યક્ષોએ, મનુષ્યોએ, કિંપુરુષોએ, વેતાલોએ, બધાએ ભગવાનની સ્તુતિ કરી, પણ ભગવાન શાંત થયા નહીં. પછી કોઈ દેવે પાછો નવો આઈડિયા આપ્યો કે મહારાજ, ભગવાન શાંત થતા નથી તો એક આઈડિયા કરીએ, એમના ઘરવાળાને બોલાવીએ અને ઘણા મોટા મોટા માણસ પાછા ઘરમાં જઈને શાંત થતા થઈ જ જતા હોય. એટલે દેવતાઓએ ઉપાય બતાવ્યો કે લક્ષ્મીજીને બોલાવો. અને આમે બહાર ગમે એવું હોય પણ ઘરમાં જાઓ એટલે
સીતારામ.
હા, લક્ષ્મીજીને યાદ કર્યા. આમ સાહેબ શિક્ષક ભણાવતા હોય પણ ઘરમાં એ ભણાઈ શકે?
હમ.
ઘરવાળી કે બેસી જાઓ, બેસી ગયા, ઊભા થાઓ, ઊભા થયા. અને આજ આમ જ મજા છે હો. પાછું ઘરમાં સુખીથી રહેવું હોય તો આજ કરવામાં મજા છે. હા, લક્ષ્મીજીને બોલાવ્યા દેવતાઓએ. લક્ષ્મીજી, નારદજીએ કીધું, લક્ષ્મીજી તમારી જરૂર પડી છે, તમે આવો. કેમ? પ્રભુ નારાયણ બહુ ક્રોધે ભરાયા છે. લક્ષ્મીજી કે ચલો હું આવું, હમણાં શાંત થઈ જશે. લક્ષ્મીજી ત્યાં આવ્યા, પણ ભગવાનનું રૂપ જોઈને લક્ષ્મીજી બેભાન થઈ ગયા. હું નારદજીએ પાણી છાંટ્યું, હોશમાં લાવી કીધું, માતાજી શું થયું? અરે લક્ષ્મીજી કે આ મારા ન હોય, કારણ કે અમારા વાળા કેવા છે? શાંતાકારમ ભુજગ શયનમ. ભગવાન નારાયણ શાંત છે. શાંત કેવા? જો આ શ્લોકમાં અર્થ એવો છે કે શાંતાકારમ ભુજગ શયનમ. ઘણા શાંત દેખાતા હોય પણ શાંત હોય નહીં. પણ આ તો ભગવાન કેવા છે? સાપની ઉપર ભુજગ, શેષનાગની સૈયા ઉપર સુતા છે.
તમે રાત્રે સૂતા હો અને કોઈ એમ કહે કે મારા ખાટલા નીચે સાપ છે, તો રાત્રે ઊંઘ આવે ખરા? ખાલી હોય કે ના હોય, પણ કોઈ કહે કે તમારા ખાટલા નીચે સાપ છે તો ઊંઘ ના આવે. ભગવાન તો શાંતાકારમ ભુજગ શયનમ. પછી દેવતાઓએ બીજો ઉપાય કર્યો કે કામ કરીએ. હમિંગ બહુ આવે છે, હમિંગ આવે છે, આમ હમિંગ આવે. ભગવાન વાહ, બધા દેવતાઓએ બીજો ઉપાય કર્યો કે કામ કરીએ, ભગવાન જેના માટે પ્રગટ થયા છે, જેની રક્ષા કરવા માટે ક્રોધે ભરાયા છે, તો એને જ આગળ કરીએ. એટલે પ્રહલાદજીને આગળ મૂક્યા. પ્રહલાદજીને કહ્યું કે તમે જાઓ ભગવાન પાસે. અને પ્રહલાદજી ભગવાન પાસે જઈ સ્તુતિ કરવા લાગ્યા. પ્રહલાદ ઉવાચ બ્રહ્માદયઃ સુરગણા મુનયોથ સિદ્ધા સત્વેકતાનમતયો વચસાં પ્રવાહૈ
નારાધિતું પુરુગુણૈ રધુનાપि પિપ્રુઃ કિં તોષ્ટુમર્હસि જમે હરિરોગ્રજાતે.
હરિરોગ્રજાતે. હે બ્રહ્મુ પ્રભુ, બ્રહ્માદિ દેવતાઓ આપની સ્તુતિ કરી રહ્યા છે, બધા દેવતાઓ ડરી રહ્યા છે અને તમારી માયાને કોણ જાણે પ્રભુ, તમે ક્યારે શું લીલા કરશો? હે પ્રભુ, તમે કેવા કૃપાળુ છો. ભગવાને કીધું, પ્રહલાદ, તને મારી બીક નથી લાગતી? બધા દેવતાઓ દૂર ઊભા છે, તું પાસે આવે છે. ભગવાન કહે છે, પ્રહલાદજી કહે છે, પ્રભુ મને ખબર છે તમે આ નાટક કરો છો, આ તમે નાટક કરી રહ્યા છો, બાકી તમે તો શાંતાકારમ છો. પ્રહલાદજી કહે છે, પ્રભુ તમે, ભગવાને શું કર્યું? પ્રહલાદજીને ખોળામાં બેસાડ્યા. પ્રહલાદજીને ખોળામાં બેસાડ્યા.
ભગવાન સિંહના રૂપમાં છે, જીભથી ચાટવા લાગ્યા. ભગવાને કીધું, પ્રહલાદ, તું એમ કહે છે કે મેં તારી ઉપર કૃપા કરી, શું કૃપા કરી? કહ્યું કે ભગવાન, તમે કોઈ દિવસ બ્રહ્માજીને આવી રીતના ખોળામાં નહીં બેસાડ્યા હોય, શિવજીને ખોળામાં નહીં બેસાડ્યા હોય, નવે રમાયામ, પણ આજે પ્રભુ કૃપા કરી તમે મને ખોળામાં બેસાડ્યા છે. પણ પ્રભુ એટલું સત્ય છે, પ્રહલાદજી કહે છે, વિપ્રાદ્વિ ષડગુણયુતાદ અરવિંદ નાભ પાદારવિંદ વિમુખા ચવચમ વરિષ્ઠમ. કોઈ વિપ્ર છ ગુણવાળો હોય, બહુ વિદ્વાન હોય, બહુ જ્ઞાની હોય, પણ એક વાત નક્કી છે કે તમારી એની પાસે ગમે એટલી વિદ્યા હોય, સાધના હોય, પણ તમારો ભક્ત ન હોય તો એના ગુણ નકામા છે. એક જ રસ્તો છે, તમે ભક્તિથી જ પ્રસન્ન થાઓ છો. ન ધન, ન પદ પ્રતિષ્ઠા, ન જ્ઞાન, ન વિદ્વાન, ન વિદવત્તા, પણ ભગવાન તમે કેવા કૃપાળુ છો. ભગવાને કીધું, મેં શું કૃપા કરી? પ્રહલાદજી કહે છે, હું રાક્ષસ રાક્ષસ કુળમાં જન્મ્યો છું, મારો જન્મ કેવી જગ્યાએ થયો? ન કોઈ પવિત્રતા, ન કોઈ સાધના, ન કોઈ ભજન, ન કોઈ દાન, છતાં પણ ભગવાન તમે મારી ઉપર પ્રસન્ન થયા છો. ભગવાને કીધું, પ્રહલાદ, આજે હું તારી ઉપર પ્રસન્ન થયો છું ને, તું કોઈ વરદાન માગ. હવે ભગવાન પાસે વરદાન માગવાનો જ્યાં ભગવાને પ્રસ્તાવ મૂક્યો એટલે બધા દેવતાઓ ડરવા લાગ્યા. હું બધા દેવતાઓ ડરવા લાગ્યા.
બ્રહ્માજીને થયું કે મારું બ્રહ્મ મારું બ્રહ્મલોક ન માગી લે પ્રહલાદ. ઇન્દ્રને થયું કે મારો તો આમે મારી ગાદીનો થોડો બોલ્ટ ઢીલો છે, થોડી તપસ્યા કરે એટલે તરત ઇન્દ્રાસન માગી લે, મારું ઇન્દ્રાસન ન માગી લે. કંઈક ને કંઈક દેવતાઓ વિચાર કરવા લાગ્યા, પ્રહલાદજી શું માગશે? પ્રહલાદજીએ શું માગ્યું સાંભળજો. યદિ રાશિ મે કામાન વરાંસ્તામ વરદર્શભ કામાનામ રદ્ય સંરોહમ ભવતસ્તુ વૃણે વરમ. પ્રહલાદજીએ કીધું, ભગવાન તમે મને દર્શન આપ્યા એનાથી જ હું પ્રસન્ન છું, મને કંઈ જોતું નથી. પણ ભગવાન જો કદાચ તમે પ્રસન્ન થાઓ અને જો આપવા માંગતા હોય તો મને એક વસ્તુ આપો. મને દુનિયાની અંદર ક્યારેય તમારી પાસે કોઈ વસ્તુ માગવાનું મન જ ન થાય. હું ક્યારેય તમારી પાસે કોઈ વસ્તુ માગું જ નહીં. યાદ રાખો, ભગવાન પાસે મેં પહેલા દિવસે પણ વાત કરી હતી, ભગવાન પાસે તમે માગીને તમારી મર્યાદા બાંધો છો, ભગવાન પાસે કંઈ માગવું નહીં. કેટલું માગશો તમે? બે ચાર બંગલા, બે ચાર ગાડીઓ, હે પચીસ પચાસ સોલા સો તોલા સોનું માગી લેશો. પણ કહેવાય છે કે ભગવાન આપે ત્યારે એ પાછું વળીને જોવે. ઉપરવાલા દેતા હૈ તો છપ્પર ફાડકે દેતા હૈ. ભગવાન પાસે કંઈ ન માગો. પ્રહલાદજીએ કીધું કે પ્રભુ તમે એક વસ્તુ, એક મને વરદાન આપો કે મને તમારી પાસે હે પરમાત્મા ક્યારે પણ કોઈ કામના ન થાય, કોઈ વસ્તુ હું તમારી પાસે માગું નહીં. ભગવાને કીધું તથાસ્તુ. પણ ભગવાન એક વાત કહું. ભગવાને કીધું બોલ પ્રહલાદ. ભગવાન મારા પિતાજીએ યતનિંદિત પિતા મેત્વામ વિદ્વાંસ તેજ ઐશ્વરમ, મારા પિતાજીએ તમારી ખૂબ નિંદા કરી દે, તમને ખૂબ ગાળો આપી દે, તો પ્રભુ એક કૃપા કરજો, મારા પિતાજીને હમણાં તમે મારા પિતાનો વધ કર્યો ને, તમે એમને મુક્તિ આપજો. ત્યારે ભગવાન શું કહે છે? ત્રિઃ સપ્તભિઃ પિતા પૂત પિતૃભિઃ સહતે નઘ.
યત્સાધોસ્ય ગૃહે જાતો ભવાન વૈ કુલપાવનઃ.
પ્રહલાદ સાંભળ, તારા જેવો દીકરો જે કુળમાં જન્મે ને એ કુળ એની એકવીસ પેઢી તરે છે. હું તારા પિતાજીની અવશ્ય મુક્તિ થશે. પણ પ્રહલાદ સાંભળ, હવે તું તારા પિતાની ગાદી ઉપર બેસજે અને આ તારું રાજ્ય ભોગવજે. પ્રહલાદજીનો રાજ્યાભિષેક થયો. ઘણા વર્ષો સુધી પ્રહલાદજીએ રાજ્ય ભોગવ્યું. ભગવાન જતા જતા બ્રહ્માજીને ઠપકો આપતા ગયા કે દેવ ભક્તોને વરદાન આપવામાં ધ્યાન રાખો, નહીં તો આજે ભક્તો કેવી ભક્તિ કરે, બગડેલું કેળું ચડાવી અને મોટું મકાન માગે, બગડેલું સસ્તું સફરજન માગ ભગવાનને પધરાવે અને છોકરાની જલ્દી સગાઈ થાય એવું વરદાન માગે. હું એટલે ભગવાન કે છે ને કે વરહ ક્રૂર નિસર્ગાણામ અહિનામ અમૃતમ યથા.
કે વરહ ક્રૂર નિસર્ગાણામ.
દેવતાઓને તો ઠીક છે, પણ દાનવોને આશીર્વાદ આપવામાં ધ્યાન રાખવું, કારણ કે દાનવો છે ને એને તમે અમૃત પીવડાવો, સાપને દૂધ પીવડાવો, અમૃત પીવડાવો એવું થાય. પ્રહલાદજીનો રાજ્યાભિષેક થયો. એકવાર પ્રહલાદજી રાજા હતા, પણ રાજા વિહાર કરવા માટે નીકળ્યા વનમાં. એક ગાઢ વનની અંદર વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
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 કોણે
કોણે કોણે દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
હરિ કોણે કોણે દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
એ કોણે કોણે દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા. નરસૈયાએ દીઠેલા વિઠ્ઠલા.
હરિ ઓમ
નરસૈયાએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
હા, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
હે વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
મીરાબાઈએ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
હે મીરાબાઈએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
મીરાબાઈએ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
હે મીરાબાઈએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
જનાબાઈએ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
જનાબાઈએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
બોલો વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
હરિ ઓમ
વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
બોલો શ્રી ગોવર્ધનનાથ
નાથ કી જય.
શ્રી બદ્રીનારાયણ ભગવાન
કી જય.